S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
વિશ્વની ચિત્ર વિચિત્ર સરહદો. દર્શક મિત્રો, આજે આપણે એવી વાત કરીશું કે બંને દેશો વચ્ચે એવી જગ સરહદની એવી જગ્યાઓ હોય કે જે જોઈને આપને આશ્ચર્યચકિત થશે અને ઘણા બધા દેશો વચ્ચે આવી ઘણી એવી જગ્યાઓ છે કે જે જોવાલાયક સ્થળ તરીકે પણ વિકસી છે. પાકિસ્તાન કબજા હેઠળના કાશ્મીરની જનતા ભારત દેશમાં ભળવાની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરી રહી છે. સાથે સાથે જ મણિપુર મ્યાનમાર બોર્ડર પણ ચર્ચામાં આવી છે. મણિપુરના મુખ્યમંત્રી એન બિરેન સિંહના નિવેદન મુજબ પાંચ હજારથી વધારે મ્યાનમારના નાગરિકો કામજોંગ જિલ્લામાં ગેરકાયદેસર પ્રવેશ કર્યો છે. તેમના ગેરકાયદેસર પ્રવેશ પાછળ બંને દેશો વચ્ચે આવેલી બોર્ડર જવાબદાર ગણી શકાય. આજે આપણે અનેક દેશો વચ્ચે આવેલી ચિત્ર વિચિત્ર બોર્ડર વિશે જાણીશું. સ્વિટ્ઝરલેન્ડ અને ફ્રાન્સ. હોટલ અર્બઝનો એક ભાગ સ્વિટ્ઝરલેન્ડમાં છે, જ્યારે બીજો ભાગ ફ્રાન્સમાં છે. બંને દેશોની બોર્ડર હોટલના હનીમૂન સ્યુટની વચ્ચે આવેલી છે. સ્પેન અને પોર્ટુગલ. સ્પેન અને પોર્ટુગલને જોડતા વિશ્વના સૌથી નાના બ્રિજને બંને દેશોના મજૂરોએ બનાવ્યો હતો. આ બ્રિજની લંબાઈ માત્ર દસ પોઈન્ટ ચાર ફીટની છે. આ સરહદ બારસો કિલોમીટર લાંબી છે. તેનો પાર કરવા માટે સ્પેનના એક વિસ્તારમાંથી ઝીપ લાઇનના માધ્યમથી લટકીને જવાય છે. ફિનલેન્ડ અને રોવેનિમી. રોવેનિમીને સાન્તાક્લોઝ ઘર માનવામાં આવે છે. અહીં આવેલી આર્કટિક સર્કલની સરહદ પર ફક્ત એક સફેદ પટ્ટો મારવામાં આવ્યો છે, જે સ્નો પડ્યા બાદ જોઈ શકાતો નથી. પેનડી વેલેઝ ડેલા ગોમેરા અને સ્પેન. આફ્રિકન મેઇનલેન્ડથી માત્ર સો મીટરના અંતરે મોરોક્કોના કિનારે સ્થિત એક નાનું સ્પેનિશ એક્સક્લેવ આવેલું છે. આ સૌથી નાનું સ્પેનિશ પ્રદેશ છે, જ્યાં સાહીઠ સ્પેનિશ સૈનિકો રહે છે. પેનો ડી વેલેઝોન ડેલા ગોમેરા અને મોરોક્કો વચ્ચેની સરહદ વિશ્વની સૌથી ટૂંકી સરહદ છે, જે માત્ર છ્યાસી મીટર લાંબી છે. સ્લોવાકિયા, ઓસ્ટ્રિયા અને હંગેરી, આ ત્રણ દેશો વચ્ચેની બોર્ડર સૌથી ગજબ છે. એક ત્રિકોણ પ્રકારના ટેબલ પર ત્રણ અલગ અલગ દેશોના નાગરિકો બેસી સાથે ચાય પી શકે છે. ટ્રીપોઈ નામના લાકડાના ટેબલ પર ત્રણેય દેશોના ધ્વજ છે, તે દેશની વિસ્તારને ચિહ્નિત કરે છે. નેપાળ ચીન. હાલ ભારત અને નેપાળના ઝઘડો કરાવવામાં પ્રયત્નમાં વ્યસ્ત ચીનનો ડોળો નેપાળ ચીનની સરહદ છે.
ચૌદસો ચૌદ કિલોમીટર લાંબી બોર્ડર પર રહેલો છે. બંને દેશોની સરહદ વિશ્વની સૌથી ઊંચી સરહદોમાંની એક છે, જેની સરેરાશ ઊંચાઈ પાંચ હજાર મીટર છે. બોર્ડરના મોટા ભાગનો ભાગ હિમાલયમાંથી પસાર થાય છે. સેન મેરિયો અને ઇટાલી. સેન મેરિયોનો અને ઇટાલી વચ્ચેની સરહદ પથ્થર પથ્થરો અને વાડથી ચિહ્નિત કરવામાં આવી છે. વિશ્વની ગજબ સરહદોમાંની આ એક છે, કારણ કે તે સંપૂર્ણપણે એકબીજા દેશથી ઘેરાયેલી છે. દક્ષિણ અને ઉત્તર કોરિયા ડિમિલિટરાઇઝેશન ઝોન બસો પચાસ કિલોમીટરની કિલોમીટર લાંબી જમીનની પટ્ટી છે, જે દક્ષિણ અને ઉત્તર કોરિયાને અલગ કરે છે. ઓગણીસો ત્રેપનમાં કોરિયાના યુદ્ધનો અંત લાવવા માટે તેની રચના કરવામાં આવી હતી. હેતી અને ડોમિનિક રિપબ્લિક. આ વિશ્વની સૌથી ખતરનાક સરહદોમાંની એક છે. સૌથી ગરીબ હેતી અને સમૃદ્ધ ડોમિનિક રિપબ્લિકની આર્થિક અસમાનતાને કારણે ઘણા તેનો ઉપયોગ ગેરકાયદેસર પ્રવેશ માટે કરે છે. દર્શક મિત્રો, આ હતી દેશની ચિત્ર વિચિત્ર સરહદો. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.